હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ના હોય તો વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજ ઓગણીસ નવેમ્બર બે હજાર ને ચોવીસ. અને આ બાજુ તમને દેખાય, આ બાજુ જોઈ લ્યો આપણી તુવેર છે અને તેની પસાટે તે આ એક બીજું ખેતર છે જે આપણા પાડોશીનું જ છે. અને તે તુવેરનો તમે ખાલી અત્યારે નજારો જોઈ શકો છો. અત્યારે જોઈ લ્યો, હું તમને દેખાડી દઉં. હમણાં બે કેમેરામાં દેખાડું એટલે તમને સરખાઈ દેખાય. બાકી અત્યારે તુવેરની જમાવટ જોઈ લ્યો તમે. તો આ વીડિયો બનાવવો હોય તો વીડિયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. જોઈ લ્યો, હું તુવેર દેખાડો, આપણી પાછળ તમને દેખાતી દી છે. જોઈ લ્યો મિત્રો, તમને ખાલી આપણી પાછળ આ તુવેર દેખાય. આમાં વરસાદ બરસાદ કાંઈ નડ્યું નહોતું, કેમ કે જો આ હે ને પાળા માથે વાવેલી હતી અને આપણે એમનામાં લાગઠ પાળા બાંધ્યા વગર એમના વાવી હતી, એટલે આપણે વરસાદમાં થોડીક નુકસાની થઈ હતી. આ તુવેરમાં નથી થઈ. આ તુવેર શરૂઆતથી એમના આમ હતી. એટલે જોઈ લ્યો, અત્યારે તમે તુવેર જોઈ શકો છો. જોઈ લ્યો, હું તમને દેખાડું. અને જોઈ લ્યો મિત્રો, આ તમને તુવેર દેખાય. આમાં જોઈ લ્યો, અત્યારે બહુ જાળીએ પાટલા અડવા આવી ગયા છે. અને તમને જોઈ લ્યો, થોડીક નજીકથી દેખાડી દવા. એટલે આ તુવેર કેવી છે મિત્રો તે કોમેન્ટ કરીને કરજો, તમારું ફીડબેક પણ જણાવજો. આમાં આ વરસાદ બરસાદ કંઈ નડ્યું નથી, એટલે તુવેર તમે ખાલી જોઈ શકો છો. જોઈ લ્યો મિત્રો, આ અત્યારે તુવેર સોયાબીનના, આમાં સોયાબીન હતા, સોયાબીન કાઢીને પછી અત્યારે તુવેરની તમે ખાલી જમાવટ જોઈ શકો છો. આપણી ખેતરની બિલકુલ પસાટે છે. જો આવડી આ બાજુ રહીને આવડી આપણી તુવેર છે અને તેની પસાટે તે બરોબર ખેતરને અડીને તે આ તુવેર છે. આ તુવેર તો લગભગ સાવજ બિયારણી છે, પણ તમે અત્યારે તુવેરની ખાલી જમાવટ જોઈ લ્યો. હું તમને ખાલી અત્યારે કીધું તુવેર દેખાડી દઉં. આને જો વરસાદનું છે ને બહુ નળિયો નહોતો અને તુવેર ત્યારે એમનામ રહી ગઈ હતી ને અમારે પાછી બીજી વખત વાવવી પડી હતી, એટલો ખાલી ફેર છે. અને આ તુવેર શરૂઆતથી એમાં પાળામાંથી વાવી હતી એટલે વરસાદ ઓછો નડ્યો અને અમારે એમનામ વાવેલી હતી એટલે થોડોક વરસાદ વરસાદના હિસાબે બળી ગઈ હતી, ત્યારે બીજી વખત વાવવી પડી. અને આવડી આ તમે તુવેર જોઈ શકો છો અત્યારે. એટલે આમ ઠેઠ લાગી દેખાય તુવેર છે ને એક નંબર. અત્યારે આવી તુવેર હોય ને મિત્રો તો ઉતારો અત્યારે કેટલા વીસ બાવીસ મણ પ્લસ થઈ જાય જે આવી તુવેર હોય ને તો.
અને આમાં તમે જોઈ શકો છો અત્યારે જોઈ લ્યો, મોગરાની પણ શરૂઆત થઈ ગઈ છે આમાં. જોઈ લ્યો મિત્રો, કંઈક આ થોડેક છેટેથી આવી તુવેર દેખાય છે. આમાં અત્યારે મોગરા બોગરા આવી ગયા છે. અને જુઓ, એ થોડીક આજે તમને આગળ જઈને પણ દેખાડી દઉં. જોઈ લ્યો, જોઈ લ્યો તમે આ તુવેરની ખાલી આમ સીન જોઈ લ્યો અત્યારે કેવી તુવેર છે તે. હજી આમાં પાણી પીશે એટલે હજી થોડીક જમાવટ કરી જાય. જોઈ લ્યો, આમાં તો પાટલા અડવા આવી ગયા છે. આ તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવા વાળો. તો મળી આલો પાછા નેક્સ્ટ વિડીયોમાં. તે બધાને જય માતાજી. અને તમે ખાલી આ તુવેર જોઈ લ્યો આપણી પાછળ રહી.